કપરાડા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે બ્લડ ડોનેશન કેમ્પ. આ પ્રસંગે કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે આયોજિત બ્લડ ડોનેશન કેમ્પ એ માત્ર એક જન્મદિવસની ઉજવણી નહીં, પરંતુ માનવ સેવાનો એક ઉમદા સંદેશ છે. વધુમાં તેમણે જણાવ્યું કે આજે દાન કરેલું એક બોટલ બ્લડ આવતીકાલે આપણા સમાજના દર્દીઓ, માતાઓ કે ઇમરજન્સી પરિસ્થિતિમાં સૌ કોઈને કામ આવશે. વલસાડ જિલ્લામાં પાંચ હજાર બોટલ બ્લડ એકત્ર કરવાનો લક્ષ્યાંક છે, જેમાં કપરાડા વિસ્તારમાં ઓછામાં ઓછી પાંચસો બોટલ એકત્ર કરવાનો નિર્ધાર છે. જીતુભાઈએ વધુમાં જણાવ્યું હતું કે લોકોમાં બ્લડ ડોનેશન અંગેનો ભ્રમ અને ડર પણ દૂર કરવો જરૂરી છે, કારણ કે બ્લડ ડોનેશન બાદ શરીરમાં નવું બ્લડ બને છે અને આરોગ્ય પર કોઈ પ્રતિકૂળ અસર થતી નથી. કાર્યક્રમમાં ઉપસ્થિત કાર્યકરો, આગેવાનો અને યુવાનોને સંદેશો આપવામાં આવ્યો કે તેઓ પોતાના મિત્રો, સગાઓને સાથે લઈને વધુમાં વધુ સંખ્યામાં બ્લડ ડોનેશનમાં જોડાય અને આજનો કાર્યક્રમ ભાષણોનો નહીં પરંતુ કાર્યનો છે તેમ કહી તેમણે સૌ કોઈને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે વિવિધ કર્મચારી સંગઠનો, આગેવાનો અને યુવાનોના સહકારથી કેમ્પને સફળ બનાવવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ઉમટી પડેલા લોકોમાં દેશ સેવા સાથે માનવ સેવાનો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિને જિલ્લાભરમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. તાલુકા વિકાસ અધિકારી આનંદભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ દરેક તાલુકામાં સવારે નવથી સાંજે પાંચ સુધી કેમ્પ યોજાયા. આ વખતે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવવા એક લાખથી વધુ બોટલ રક્ત ભેગું કરવાનો નિર્ધાર છે. સ્વૈચ્છિક દાતાઓને સોશિયલ મીડિયા તથા વિવિધ માધ્યમો દ્વારા પ્રોત્સાહિત કરવામાં પણ આવ્યા અને સાથે જ દાતાઓને એજન્સીઓ તરફથી ગિફ્ટ આપી સન્માનિત પણ કરાયા. રક્તદાન માનવ જીવન માટે અનમોલ સેવા છે, જે ઇમરજન્સી સમયે અનેક જીવો બચાવવામાં સહાયરૂપ થઈ પડે છે. જિલ્લા પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ કપરાડા તાલુકા, તલાટી કમ મંત્રી મંડળ, આરોગ્ય કર્મચારી મંડળ, પંચાયત વર્ગ મંડળ, મહેસૂલ વિભાગ, શાળા સંચાલક મંડળ સહિતના વિવિધ મંડળો, સંઘો, સંયુક્ત મોરચા સાથે જોડાયેલા શૈક્ષણિક, સહકારી અને સેવાભાવી સંસ્થાઓ આ ઉમદા કાર્યમાં સહભાગી બન્યા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન જેમના પંચોતેર વર્ષ પૂર્ણ થયા થઈ રહ્યા છે, ત્યારે સમગ્ર ભારત દેશની અંદર આજે પંચોતેર લાખ બોટલ બ્લડ ભેગું કરવા માટેનું જે આયોજન છે, એના ભાગરૂપે આજે કપરાડા તાલુકાની અંદર અમારા તમામ કર્મચારી સંઘ, જેને કે શિક્ષક શિક્ષક સંઘ હોય, વહીવટી હોય, પંચાયત હોય, તલાટી કમ મંત્રી હોય, ગ્રામ સેવક હોય, માધ્યમિક હોય, ઉત્તર માધ્યમિક, અમારા પ્રાઇમરી તમામ સંઘો, કર્મચારી જે સંઘ છે અને તેના સાથે ભારતીય જનતા પાર્ટી પણ સાથે જોડાઈને વધારેમાં વધારે આ આ કાર્યને, કારણ કે કપરાડા તાલુકે, વલસાડ જિલ્લાનો કપરાડા તાલુકો એવો તાલુકો એવો છે કે કદાચ પચાસ હજાર માણસ ભેગા થઈ શકે, પણ પાંચસો બોટલ બ્લડ ભેગું કરવાનું તો ખૂબ કઠિન કામ છે. કારણ કે માણસની જે સમજણ છે કે બ્લડ ડોનેશનની જે સમજણ છે એ હજુ પણ પાછળ છે. એને આગળ વધારવા માટે આ આ કાર્યક્રમથી પ્રોત્સાહન મળશે અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાન જેને ટાર્ગેટ છે પંચોતેર લાખ, એમાં ગુજરાતને એક લાખ ના બોટલ ભેગી કરવા માટેનું ટાર્ગેટ છે. એ બ્લડ કોના માટે? તો પ્રજા માટે કામ લાગવાનું. ભારત દેશના યશસ્વી વડાપ્રધાનનો પંચોતેરમો જન્મદિવસ છે, પરંતુ એ બ્લડ આમ નાગરિક, નાનામાં નાના માણસ, અને આ બ્લડ સૌથી વધારે કપરાડા, ધરમપુર જે ગ્રામ્ય વિસ્તાર છે એમને વધારે ઉપયોગી હોય છે. ત્યારે આજે કર્મચારી સંઘ, કર્મચારી મંડળે સહિયારો જે પ્રયાસ શરૂઆત કર્યો છે, એમાં બધાનો જ સહકાર લઈને, કર્મચારી હોય, વેપારી મંડળ હોય, બધાનો સહકાર લઈને આજે વધારેમાં વધારે કપરાડા તાલુકાના અંદર પાંચસો બોટલ થાય એવી અમારી ધારણા છે. એના માટે મેં આજે આખો દિવસ અહીં બેસીને અને એના માટે પ્રોત્સાહન કરવા માટે એક જેને કે એરબેગ, હેલ્મેટ, પાણીની બોટલ, અલગ અલગ અમારા એક આરપી ગ્રુપ છે, મહેતા ટ્યુબ મહેતા ટ્યુબ છે, ભાટિયા મોબાઈલ છે, વિનાયક જનરલ સ્ટોર છે, એવા અલગ અલગ ચાર પાંચ જણ મળીને અલગ અલગ એમને ગિફ્ટ આપીને પ્રોત્સાહિત પ્રોત્સાહિત કરવા માટેનો પ્રયત્ન કરેલો છે.